કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના સ્થિત મોમાયનગર ખાતે રહેતા જગદીશભાઈ રાજગોરની ૨૪ વર્ષીય દીકરી જીનલબેન બ્રેઇન સ્ટ્રોક થતા તારીખ ૧૯/૮/૨૦૨૪ના રોજ સઘન સારવાર અર્થે કચ્છની સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં લાવવામાં આવ્યા હતા. ત્યારે ખાસ વાત કરીએ, સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ ૨૧/૮/૨૦૨૪ના રોજ ડોક્ટરોએ જીનલને બ્રેઇન ડેડ જાહેર કરી હતી. ઉપરાંત કહી શકાય, ઉક્ત અંગદાનમાં વિશેષ વાત કરી હતી કે દર્દી જીનલ અને તેનું પરિવાર કચ્છનું હોવાથી અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના એ હોસ્પિટલે પોતે જ જીનલના પિતા સાથે વાત કરીને અંગદાન વિશે સમજાવ્યા. વધુમાં કહી શકાય, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રયાસો સાથે આજે ઘણા લોકોએ વિશેષ જાગૃત પણ કરાયા છે. જે પ્રમાણે વાત કરીએ તો આ પરિણામે ખાસ બ્રેઇન ડેડ દીકરી જીનલના પરિવારના નજીકના સગા અને કહી શકાય કે પોલીસ વિભાગના તેમજ કાર્યકર્તા અને સ્નેહાબેન પણ પ્રયાસો દ્વારા ખાસ સમજણથી જગદીશભાઈ પોતાના દીકરીના બ્રેઇન ડેડ હોવાની વાત સમજી સ્વીકારી શક્યા હતા અને પોતાની દીકરી જેવી બીજી કોઈ દીકરીની અન્ય જરૂરિયાતમંદ જિંદગી બચાવવા અંગદાન કરવાનો પણ ખાસ તેઓ નિર્ણય લઈ શક્યા હતા. અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે જીનલના અંગદાનથી મળેલ 2 કિડની, એક લીવરને કહી શકાય કે સિવિલ મેડિકલ સિટી અને કેમ્પની પણ ખાસ કિડની પણ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓ માટે કહી શકાય સાચવવામાં આવ્યું છે. આંખોને લઈને સિવિલ મેડિસિટી કેમ્પની અને એ કહી શકાય એમેન્ડ આંખની હોસ્પિટલમાં પણ આઈ બેંકમાં સ્વીકારવામાં આવ્યું છે અને ખાસ મળેલી સ્કીનને પણ સિવિલ હોસ્પિટલની સ્કીન બેંકમાં રાખવામાં આવ્યું છે. દાઝેલા કે અન્ય કોઈ જરૂરિયાતમંદ દર્દીના ગ્રાફ્ટ કરવામાં આવશે અને આમ ખાસ કહી શકાય અંગદાનથી કુલ 3થી 4 લોકોની જિંદગી આપણે બચાવવામાં સફળતા મળશે. ત્યારે ખાસ વાત કરીએ તેમજ 2 લોકોને પણ આંખોથી રોશની અપાય, તેમના જીવનમાં એક નવી જ ઉજાસ આવે તેવી પાથરી શકાય છે. ત્યારે ખાસ કહી શકાય કે સહભાગી પણ થયા છે. સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં લગભગ કુલ કહી શકાય 161 અંગદાતાઓ થકી કુલ 520 અંગો તેમજ 5 સ્કિનનું દાન કરાયું છે.
અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં આજે વહેલી સવારે 161મું અંગદાન થયું. માત્ર 24 વર્ષીય મહિલા જીનલબેન રાજગોર, જે અંજાર ભુજના રહેવાસી, એ બ્રેઇન હેમરેજ થતાં બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા અને એમના પિતા જગદીશભાઈ રાજગોર, જેમને પોતાની વ્હાલસોઇ દીકરીના અંગો દાન કરવાનો એક ખૂબ જ પોઝિટિવ નિર્ણય લીધો અને જીનલબેન તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર, બે કિડની, બે કોર્નિયા એટલે કે બે આંખો અને ચામડીનું દાન મળ્યું. અત્યાર સુધીના 161 અંગદાન થકી 520 અંગો દાનમાં મળ્યા અને સિવિલ હોસ્પિટલમાં આજે પાંચમું ત્વચાદાન એટલે કે સ્કિન દાન પણ પ્રાપ્ત થયું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ, જેથી કરીને એક જીવિત વ્યક્તિને બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. અંગદાન એ જ મહાદાન.